સમાચાર અરવલ્લીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના અનેક ગામડાઓમાં વરસાદ ખાબક્યો. માલપુર, મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. સાકરિયા, માથાસુવિયા, ટિસ્કી સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ પછી ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. મકાઈ, બાજરી, જુવારનો પાક પાણીમાં ગરકાવ થયો છે. તો ધોધમાર વરસાદના કારણે પાણી ભરાતા ખેતરો બેટમાં ફેરવાયા છે, જેના કારણે મકાઈ, બાજરી, જુવારનો પાક નષ્ટ થયો છે અને ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે.
કાલે ખૂબ ભારે વરસાદ પડ્યો મોડાસા તાલુકા અને માલપુર તાલુકાની અંદર. આમાં જેમાં બાજરી, જુવાર અને અન્ય પાકોમાં ખૂબ નુકસાન છે, ભારે નુકસાન છે અને તળાવ પાણી ભરાઈ ગયા છે, કૂવા ભરાઈ ગયા છે, ખેતરોમાં પાણી ભરેલા છે. તો અમે અત્યારે સરકાર પાસે એટલી જ અપેક્ષા કરીએ કે અમને વળતરનો લાભ મળે.